નમસ્તે ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું SV ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, આજે આપણે ગુજરાત માર્કેટ યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું. જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે. તો ખેડૂત મિત્રો, ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ. જામનગર એક હજારથી ચૌદસો નેવું, ગોંડલ એક હજાર એકથી ચૌદસો છેતાલીસ, મોરબી અગિયારસો પાસઠથી ચૌદસો પાસઠ, હળવદ બારસો એકાવનથી ચૌદસો પાસઠ, જુનાગઢ બારસોથી તેરસો પંચ્યાસી, તળાજા અગિયારસો એકવીસથી ચૌદસો બત્રીસ, રાજકોટ બારસો દસથી ચૌદસો પંચાવન, બોટાદ અગિયારસો પંદરથી ચૌદસો પંચોતેર, ધ્રોલ અગિયારસો પંચોતેરથી ચૌદસો બાવીસ, કોડીનાર અગિયારસો પચાસથી ચૌદસો સાડત્રીસ, ભાવનગર અગિયારસો પચાસથી ચૌદસો અઢાર, અમરેલી નવસો પંચોતેરથી ચૌદસો સત્તાવન, ખંભાળિયા તેરસોથી ચૌદસો બેતાલીસ, મહુવા નવસો એકથી તેરસો સિત્તેર, જામજોધપુર અગિયારસો સાઠથી પંદરસો છ, વિસાવદર અગિયારસો પંદરથી ચૌદસો એકત્રીસ, ધોરાજી બારસો અગિયારથી ચૌદસો છત્રીસ, સાવરકુંડલા અગિયારસો એકાવનથી ચૌદસો ચાલીસ, જસદણ અગિયારસો ચાલીસથી ચૌદસો ચાલીસ, કાલાવાડ તેરસોથી ચૌદસો સત્તાવન, ધ્રાંગધ્રા બારસોથી ચૌદસો સાત, બાબરા અગિયારસો ચાલીસથી ચૌદસો એંશી, પાટડી એક હજારથી તેરસો દસ, વાંકાનેર એક હજાર પચાસથી ચૌદસો બાસઠ, ખાંભા અગિયારસો પચાસથી પંદરસો, રાજુલા એક હજારથી ચૌદસો, વઢવાણ અગિયારસોથી તેરસો પચાસ, મેદરડા એક હજારથી તેરસો એંશી, ઉપલેટા બારસોથી ચૌદસો છત્રીસ, લખતર અગિયારસો એકાવનથી ચૌદસો પચીસ, પાલીતાણા અગિયારસો વીસથી તેરસો નેવું, જેતપુર અગિયારસો એકવીસથી ચૌદસો એકાણું, ધારી એક હજારથી ચૌદસો એકવીસ, માણાવદર બારસો પિસ્તાલીસથી ચૌદસો પંચાવન, વિસનગર બારસોથી ચૌદસો તેતાલીસ, હિંમતનગર તેરસો વીસથી ચૌદસો એકતાલીસ.